આ સંસારમાં સ્ત્રીઓની ઈચ્છા હોય કે મારો ઘરવાળો હેન્ડસમ હોવો જોઈએ, પછી ભલે એ દિયાથ મેં બેન્ડ વળી જતો હોય પોણા હાથે, અમુક અમુક પોણા હાથ વાગ્યે સ્વામીજી રંગ બદલે. એકવાર એક કાકીડાએ આત્મહત્યા કરી, જંગલમાં એક કાચીડાએ આત્મહત્યા કરી, આમ આમ ટીંગાઈ ગયો. તો આખા આમ સમાજમાં ખળભળાટ થઈ ગયો કે કાકીડાએ આત્મહત્યા કરી, કાકીડાએ આત્મહત્યા કરી, એનું કારણ શું? બધા લોકો ત્યાં ભેગા થયા તો બરાબર જે જગ્યાએ આત્મહત્યા કરી હતી ત્યાં એક નાની એવી ચિઠ્ઠી હતી. એમાં લખ્યું હતું કે મારી આત્મહત્યા કરવાનું કારણ એ છે કે રંગ બદલવામાં હું માહિર હતો, પણ માણસો પાસે હારી ગયો એટલે હું. તો સ્ત્રીને પેલું વહેલું હોય મારો ઘરવાળો હેન્ડસમ હોવો જોઈએ. કન્યા વરયતે રૂપમ, મારો ઘરવાળો રૂપાળો હોવો જોઈએ. બીજું, મારો ઘરવાળો પૈસાવાળો હોવો જોઈએ, સંપત્તિવાળો. તો દાદા ભીષ્મએ કહ્યું, ભગવાન, સ્ત્રીની ઈચ્છા હોય કે એનો ઘરવાળો એકદમ દેખાવડો હોવો જોઈએ, તો એ તો તમે છો જ. બીજું, સંપત્તિવાળો હોવો જોઈએ, તો તમારા જેવી સંપત્તિ કોઈ પાસે નથી આ સંસારમાં. ત્રીજું, કન્યાની ઈચ્છા હોય કે મારો ઘરવાળો મારી કયું કરે એવો હોવો જોઈએ, મારો પતિ મારી આજ્ઞાનું પાલન કરે એવો હોવો જોઈએ, તો તમે એ કરનારા છો. ભગવાને કીધું.